દોસ્તો, તો આપણા વિડીયોને લાઈક, શેર, કોમેન્ટ કરી, સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવવાનું ભૂલતા જ નહીં. હવે વરસાદનું ઢોલ છે, ઉપાડે લખો ને બોલો બાકાજી કી હુઈ હુઈ. BMW જાય લતા પતા લતા પતા કરતી. આ ઉપાડે લખો, ગાયો ગા વરસાદ આવે. પહેલા ભેગી પહેલી હાઈટ ભેગી બાહાઈટ.
कौन है ये लोग? कहां से आते हैं ये?
જય માતાજી દોસ્તો, ને કેમ છે? મજામાં? તો મજામાં જ હશે ને? તો અમે અમારી માંડવી બતાવીએ. આજે ઉપાડવાની ચાલુ કરી નાખી છે. આ છે અમારા જીજુ. કેમ છો, મજામાં? પપ્પા મજામાં છે ને? તો આ છે આપણી માંડવી. તો આ બધા ઉપાડવાના ચાલુ કરી દીધી છે. તો એક અમારા મામા અને એ બધા પાછળ લઈ ગયા છે, તો એને આપણે બતાવીએ. હું માંડવીનું કે એ પણ મારે ખબર પડી જશે. હા જીજુ, આ અમારા બીજા જીજુ છે. હે, હું સાથે માંડવીમાં એ ભાઈ તે કોણ ગયા? આ અમારા મોટા ભાઈ છે. હા ભાઈ, માંડવીમાં શું સાથે?
હારા મારું થાય.
હારામાં હારું સાથે. આ અમારા મામા છે. કેમ છો, મજામાં? જોઈ લ્યો ફાલ. તમે કોમેન્ટમાં જણાવજો કે કેટલી માંડવી વીઘે ઉતરેલ છે. મામાએ કહી દીધું, તમે જ જણાવો. માંડવી ઉપાડવાને હાલી લઈ ગયું છે. હવે થોડીક છે એ આગલી ઉપલી જશે. આ અમારા જીજુ શરમાઈ બહુ છે, શરમાઈ ગયા. દોસ્તો, આ જીજુને ખબર નથી એમ આપણે એનો વિડીયો ઉતારી લીધો. છેલ્લે મારા બીજા જીજુએ આને કીધું કે ઓલો ભાઈ વિડીયો ઉતારે તારો, એટલે
कौन है ये लोग? कहां से आते हैं ये?
શરમાઈ ગયા. જોઈ લ્યો, જોઈ લ્યો, જોઈ લ્યો તમે, બહુ શરમાવ છે આ ભાઈ જીજુ. હેલો દોસ્તો, તો હું મારા જીજુ કામ કરી રહ્યા છે તો એ હું બતાવું એની ટાઇલ. દોસ્તો, આ છે અમારા જીજુ. એની કેપેસિટી થઈ ગઈ હાવ પૂરી. માંડવી હાવ ઉપાડી લઈ ગયા છે. આ અમારા બીજા જીજુ. આ અમારા મામા. મામા હારું છે ને? બાકાજી કી બોલાવી દો. મામા કે ને આવ્યો, કેમ બાકાજી કી બોલાવી? આ જીજુ એક જોની જોઈ ઉડાયેલા ઉડાયેલ છે.
कौन है ये लोग? कहां से आते हैं ये?
ને આખલે આપણી madvi બધી ઉપડી ગઈ છે. હવે આ છોલી છોલી એટલા ચાહિયા છે એ ઉપાડે છે. તો અત્યારે હવે પછી madvi વીણવા વળગાડવાના છે. પપ્પા મજામાં? જો તમારે વરસાદની માહિતી જોતી હોય તો મારા પપ્પા પાસેથી લઈ આ, કારણ કે એ વરસાદની આગાહી કરે છે. ક્યારે ક્યારે વરસાદ છે આમ છે ક્યારે ખબર પડે ને madvi.
2 થી 7.
2 તારીખથી 7 તારીખ સુધીમાં વરસાદ છે, તો આપણે madvi પલળવાની છે, તો એ ઉપાડ નાખી, કારણ કે ફૂલ પાક આવી ગયો હતો. પછી ક્યારે આવી છે? પછી આહુ મહિનામાં છે વરસાદ આવી છે. જે આ વાવણીની વાવી એને નહીં છે કે એને નહીં છે. દોસ્તો, તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેજો. જય માતાજી.